વિચારું છું કે આ આનંદીબેન પટેલ અને amitshahજી જે બંનેનું પ્રોપર કોમ્બિનેશન વાળી આ ટીમ છે તે બનાવવામાં આવી છે. મોદી સાહેબ એમને નહીં બનાવ્યું, મોદી સાહેબે કંઈક તો જોયું હશે એમના. એ ખૂબી હું તમને વ્યક્તિગત કહું એ જગદીશ પંચાલમાં નથી. બંનેનું કમ્પેર તમે ના કરી શકો. મને સવાલ એ છે કે જે ત્યાં લોકો હતા એ કાર્યક્રમમાં, ડોબા જેવા લોકો, ભગવાન શિવ એમને એક વખત નહીં બે બે વખત લગ્ન કર્યા, તો શું એમને આવું કર્યું? ભગવાન વિષ્ણુ, ભગવાન તમામ લોકોએ જે મેરેજ કર્યા કે તમામ વસ્તુ કરી, તો તેઓ સિસ્ટમેટિક આ રીતે કર્યું. એટલે સવાલ એમને બોલતા પહેલા વિચારવું જોઈએ કે 30 વર્ષથી કોંગ્રેસ નથી સત્તામાં. હવે જો 30 વર્ષથી સત્તામાં ના હોય તો તમારી પ્રાથમિકતા શું હોય? અંદરના લડવાની ના હોય, તમારી પ્રાથમિકતા હોય કોઈ પણ રીતે સત્તા મેળવવી. હવે જે રીતે જનનાયક બનીને નીકળી રહ્યા છે, ગુજરાત જોડો યાત્રા એ લોકોની સફળ થઈ ગઈ છે. મોટી સંખ્યામાં તમે જો ઉમરગામથી લઈને અંબાજી સુધી જે રીતે લોકો મહત્તમ જોડાઈ રહ્યા છે. ભગવાન કૃષ્ણની જો તમે વાત કરો તો રાધા કૃષ્ણની તો મૂર્તિઓ છે જગ્યા જગ્યા, તમે સોચો.
નમસ્કાર, અમારા વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. તો ગુજરાતની રાજનીતિમાં ભુકંપ આવવા જઈ રહ્યો છે. હવે તે ભૂકંપ ભાજપમાં પણ હોઈ શકે છે, કોંગ્રેસમાં પણ હોઈ શકે છે કે આમ આદમી પાર્ટીમાં પણ હોઈ શકે છે. તેના સિવાય છેલ્લા ઘણા દિવસથી ગુજરાતમાં ઘણા બધા મુદ્દાઓ ટ્રેન્ડ કરી રહ્યા છે, તે પછી રાજનીતિ હોય કે લવ મેરેજ. તો આ તમામ મુદ્દે આજે આપણી સાથે વાત કરવા માટે ખાસ જોડાયા છે વરિષ્ઠ પત્રકાર અનિલભાઈ પટેલ. તો અનિલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અને ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. સર, સવાલથી શરૂ કરીએ. તમારો સૌથી પહેલો સવાલ છે કે ગુજરાતમાં ભાજપની નવી ટીમ બની છે, તેના વિશે તમે શું વિચારો છો?
હું વિચારું છું કે આ આનંદીબેન પટેલ અને amitshahજી જે બંનેનું પ્રોપર કોમ્બિનેશન વાળી આ ટીમ છે તે બનાવવામાં આવી છે. પણ હા, દક્ષિણ ગુજરાતની જે રીતે અવહેલના કરવામાં આવી છે, એવું કહેવામાં આવ્યું સંગઠનમાં કે દક્ષિણ ગુજરાતમાંથી અવહેલના કરવામાં આવી છે ને મહામંત્રીઓમાં તમે જુઓ તો ઉત્તર ગુજરાતથી એક અને ત્રણ જે છે તે સૌરાષ્ટ્રથી પસંદ કરવામાં આવે છે. એ સિવાય તમે મંત્રીઓમાં જુઓ, એક પછી એક એકદમ નવા નામો, પણ બધાને આંખે ઉગડીને વળગે એવા બે ત્રણ નામો છે મહત્વપૂર્ણ. એક ભરતભાઈ પંડ્યા અને બીજું ડોક્ટર અનિલ પટેલ. આ બે નામ જૂના જોગીઓ વર્ષો જ્યારે કહેવાય કે આનંદીબેન પટેલ હતા કે એવું કહેવાય કે એ લોકો હતા ત્યારે એ લોકોને સંગઠનમાં પ્રોપર સ્થાન મળ્યું હતું. પછી લગભગ છેલ્લા 10 વર્ષ સુધી એ લોકો કહેવાય કે સીધી રીતે સક્રિય રાજનીતિ કે સંગઠનિક રાજનીતિ બહાર રહ્યા અને હવે એમને તે જવાબદારી આપવામાં આવી.
ટીમ તરીકે જુઓ તો સારી ટીમ છે એવું કહી શકાય છે. યુવાઓ ચહેરા છે, મહિલાઓનું સ્થાન અપાયું છે અને જૂના અને નવા લોકોનું કોમ્બિનેશન કરાયું છે. સ્થાનિક જાતિનું જે સમીકરણ તમે જુઓ એ પ્રમાણે પણ એ લોકોનું સારું એક કોમ્બિનેશન દેખાય છે. પણ જે લોકો છે, જે લોકો કહે છે કે આની અંદર તમને પરિવારવાદ પણ દેખાશે, આની અંદર તમને દેખાશે કે જે ધનિક લોકો છે એમના સંતાનોને કે એમને પણ સ્થાન અપાયું છે, આરએસએસ સાથે જે લોકો સંકળાયેલા હતા એ લોકોને પણ સ્થાન અપાયું છે, જૂના અને નવાનું મિશ્રણ તમને દેખાય છે. પણ આ ટીમને જગદીશ વિશ્વકર્મા કઈ રીતે લીડ કરશે એક મોટો સવાલ રહેવાનો છે. કેમ જગદીશ વિશ્વકર્મા એટલે કોણ? એ બહુ જૂનું નામ નથી. આ તો પાર્ટીએ એમના કાકાની ટિકિટ આપવાની હતી અને પછી એના કાકાએ ટિકિટ લેવાની ના પાડી અને એમને સજેસ્ટ કર્યું કે તમે આમને ટિકિટ આપો, અને પછી એમનો ચાન્સ લાગ્યો અને કોઈ પણ સંગઠનમાં કામ કર્યા વગર કે ઝંડો ઉંચક્યા વગર તેઓ સીધી રીતે ધારાસભ્ય થઈ ગયા અને આજે 10-15 વર્ષમાં તેઓ સીધી સ્માર્ટલી કહી શકાય તો પ્રદેશ અધ્યક્ષ થઈ ગયા. કામ કઈ રીતે કરાવશે એક મોટો વાત છે. કારણ કે જો હું કહેવા નથી માંગતો, પણ ન તો એ સારા વક્તા છે કે મોબિલાઇઝ કરી શકે એક સાથે, કે લોકો તેમને સાંભળવા માટે ઉતાવળા હોય કે રાહ જોતા હોય. હા, એની દૃષ્ટિએ બરાબર છે કે તમને હોદ્દો મળ્યો છે, લોકો તમારું સન્માન કરશે, પણ ભૂતકાળમાં તેઓ ગુજરાત અમદાવાદમાં શહેર પ્રમુખ રહી ચૂક્યા છે. તેમના માટે કહેવાતું હતું કે તોછડા બોલે છે, તોછડા બોલવાવાળા વ્યક્તિ છે, કોઈનું રાખતા નથી, મોઢે કહી દેવાવાળા વ્યક્તિ છે. એમના ઘરમાં પણ અનેક પ્રકારના દુઃખદ ઘટનાક્રમ થયું છે, એટલે એની ચર્ચા આપણે નહીં કરીએ. પણ સંગઠનને તેઓ કઈ રીતે ચલાવશે એ એક મોટો સવાલ છે. કારણ કે મોટા ભાગના લોકો તમે જુઓ તો યંગ લોકો છે, સંગઠનથી સીધી રીતે તેમને કોઈ લેવા દેવા નથી, પણ સંગઠનમાં તેમને પીરવવામાં આવે છે, સંગઠન તેમને લઈ જવામાં આવ્યા છે. એ કામ કેવી રીતે કરશે એક મોટો સવાલ છે. કામ કરાવશે, કારણ કે એવું માનવામાં આવે છે કે દિલ્હીથી તમામ વસ્તુ હેન્ડલ થશે. એટલે હવે આગામી દિવસોમાં સૌથી મોટી પરીક્ષા તો તેમની તે જ છે કે આગામી દિવસોમાં હવે સ્થાનિક સ્તરની ચૂંટણી આવે છે. એ સિવાય કહેવામાં આવે છે કે આની અંદર જે સીઆર પાટીલ છે એમની ટીમને ખૂબ કાપવામાં આવે છે, એમને સ્થાન આપવામાં આવ્યું નથી. તો શું એ લોકો કોઈ નારાજ થશે કે કેમ, એ લોકો અળગા થશે કે કેમ? એ સિવાય સૌરાષ્ટ્રને વધુ પ્રાધાન્ય અપાયું છે, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઓછું પ્રાધાન્ય અપાયું છે, તો શું એની કોઈ આડઅસર દેખાશે કે કેમ? ભાજપમાં એવું કહેવાતું કે એક હોદ્દો એક વ્યક્તિ એક હોદ્દોની વાત કરવામાં આવી, તો તમે જો યુવા મોરચાના પ્રમુખ જે છે, જે વડોદરાના સાંસદ છે, તેમને યુવા મોરચામાં પણ લેવામાં આવ્યા છે, ધારાસભ્યોને પણ મોટી સંખ્યામાં તમે જો જગ્યા આપવામાં આવી છે. અનેક પ્રકારના હોદ્દા, એટલે પોતાની અનુકૂળતા પ્રમાણે કામ તો કર્યું છે, પણ તેની અસર કેવી રીતે વર્તાશે એ આપણને પહેલી જ વખત જે એમની ચૂંટણી થશે, કારણ કે જે ચૂંટણીઓ થઈ હતી સીઆર પાટીલની અધ્યક્ષતામાં, એને તમે જુઓ તમામ જગ્યાએ જીત અપાવી હતી. એનું ઓરા નીચે જગદીશ પંચાલને કે જગદીશ વિશ્વકર્મા કામ કરવાનું છે. એ એટલી સફળતા મેળવશે કે કેમ, એ પણ એક મોટો સવાલ છે. એટલે રાજકીય રીતે એક પ્રયોગશાળા ભાજપ માટે ગુજરાત જરૂર છે, પણ આ વખતે જે ટીમ મૂકી છે ભાજપે પોતાની રીતે બહુ સારી મૂકી છે કે હવે તમામ જાતિગત સમીકરણથી લઈને તમામ વસ્તુને સમાવેશ કરવાનો પ્રયત્ન થયો છે. પણ છેલ્લા 30 વર્ષથી શાસનમાં છે, કેન્દ્રમાં શાસનમાં છે, એટલી નારાજી હોવા છતાં કોઈ બોલી શકતું નથી અને બોલે પણ નહીં. એમને ખબર છે કે એમની કારકિર્દી સમાપ્ત થઈ જશે. છતાં આગામી દિવસોમાં પહેલી પરીક્ષા છે, પ્રથમ પગથિયું છે સ્થાનિક ચૂંટણી, એમાં કેવું પરફોર્મન્સ થાય છે આ ટીમનું, એ એક જોવા જેવી બાબત રહેવાની છે. એ આપણને આગળ ખબર પડશે ને આપણે સતત વિશ્લેષણ કરતા રહીશું. લીલાજી,
તમને લાગે છે કે જગદીશ વિશ્વકર્મા સીઆર પાટીલનો રેકોર્ડ તોડી શકશે?
હું તમને સવાલ પૂછું છું, તમે યુવા પત્રકાર છો, તમને લાગે છે તોડી શકશે? એક જ જવાબ, કદાચ મારો જવાબ છે ના. કારણ કે હું તમને કહું કે સીઆર પાટીલ પાસે જે સંગઠનની શક્તિ હતી એ પોતાની રીતે માત્ર સંગઠનના ભરોસે નહીં. મેં જોયું છે એમને વારાણસીમાં તેઓએ કઈ રીતે કામ કર્યું છે, મેં એમને જોયું છે સમગ્ર ઉત્તર પ્રદેશમાં કે કેવી રીતે તેમને લોકોને મોબિલાઇઝ કર્યા હતા, કે તેઓ બિહારમાં અત્યારે એમની જવાબદારી સોંપાઈ હતી, તેઓ ત્યાં કઈ રીતે કામ કરી ચૂક્યા છે, મહારાષ્ટ્રમાં તેઓ જાય છે, ઇવન દક્ષિણ ભારતમાં પણ તેમને જવાબદારી પાર્ટી સોંપી છે. અત્યારે તેઓ કેન્દ્રમાં મંત્રી છે, તેમને મોદી સાહેબ એમને નહીં બનાવ્યું, મોદી સાહેબે કંઈ તો જોયું હશે એમના. એ ખૂબી હું તમને વ્યક્તિગત કહું એ જગદીશ પંચાલમાં નથી. બંનેનું કમ્પેર તમે ના કરી શકો, કારણ કે એ સમય દરમિયાન પરિસ્થિતિઓ પણ અનુકૂળ હતી. આમ આદમી પાર્ટીનું આવું ફૂલ ફ્લેજ લડવું અને આમ આદમી પાર્ટીએ જે રીતે કોંગ્રેસનું વોટ શેર તોડ્યું એ તમામ આપણની સામે છે. તમે આંકડા જોશો તો એવું દેખાશે કે આમ આદમી પાર્ટી આ જીત માટે જવાબદાર રહી. એટલે ઘણા લોકો તો કે પણ છે કે આમ આદમી પાર્ટી છે એ વિલન સ્વરૂપે સાબિત થઈ કોંગ્રેસ માટે. પણ આમ આદમી પાર્ટી સીઆર પાટીલ માટે સાબિત થઈ, પણ સવાલ એ છે કે એ જગદીશ વિશ્વકર્મા માટે સાબિત થશે કે કેમ, એ આપણને આગળ ખબર પડશે.
બિલકુલ સાચી વાત છે સર, આવનાર election માં આપણને ખબર પડી જ જશે એ તો. બીજો એક પ્રશ્ન છે લવ મેરેજને લઈને. તો રાજકોટમાં એક સંતે કહ્યું છે કે લવ મેરેજ એટલે સીધે સીધું સુસાઇડ અને અરેન્જ મેરેજ એટલે વ્યવસ્થા કરીને સુસાઇડ.
જી,
તમે આ વિશે શું વિચારો છો?
મને આઘાત એ વાતનો નથી લાગ્યો કે સંતે આવું કીધું. સંત કે ભાઈ સ્વામિનારાયણના સંત છે, કંઈ પણ કહી શકે છે, તમે સમજો.
ભૂતકાળમાં અનેક વસ્તુ કહીને તેઓ વિવાદમાં પણ આવ્યા છે. એક વખત તો સનાતન ધર્મના સાધુઓ અને આ સંતો વિરુદ્ધ આમને સામને તમામ વસ્તુઓ આવી ગઈ હતી, એટલે એ લોકો કંઈ પણ કે. મને સવાલ એ છે કે જે ત્યાં લોકો હતા એ કાર્યક્રમમાં ડોબા જેવા લોકો હતા. હું તમને કહું જેવી રીતે વાત કરું તો ડોબા જેવા લોકો હતા, કારણ કે તમામ લોકો યા તો મેક્સિમમ લવ મેરેજ ની વાત કરીએ તો એનો વિરોધ કરશે, અરેન્જ મેરેજનું તેઓ સમર્થન કરશે. એ સંતે, હું તમને સાધુ કહીશ, એ સાધુએ સીધી રીતે અરેન્જ મેરેજનો બી વિરોધ કર્યો અને લવ મેરેજનો પણ એમનો વિરોધ કર્યો. એમનો વિરોધ કોઈ વાતનો હોઈ શકે છે, પણ આ જ લોકો એમની સભામાં જાય છે, એમની સત્સંગોમાં જાય છે, તો એ સાધુને બધા જે છે એ લોકો સાંભળવા, એમની જે માન સન્માન છે તે જળવાય છે. હવે તમારા માટે જો બધું જ આવું વસ્તુ, તો લોકોએ શું કરવું જોઈએ? શંકરિયા નાગરિયા જેવું કરવું જોઈએ કે મારી પાસે કંઈ નથી? કે પછી સીધી રીતે તેઓ એવું માને છે કે લિવ ઇન રિલેશનમાં તમે વિશ્વાસ રાખો. તમે સમજો, આપણે એવું માનીએ કે કદાચ એમને એવું કીધું હોય કે ભાઈ તમે અરેન્જ મેરેજ બી ના કરો, લવ મેરેજ બી ના કરો, તમે લિવ ઇનમાં રહો. આપણા શાસ્ત્રોમાં, ગ્રંથોમાં છે, ગાંધર્વ વિવાહ એને કહેવામાં આવતું હતું, એ કોન્સેપ્ટ છે. કદાચ એ સાધુ એમાં માનતા હશે, કદાચ એમના પણ આવો કઈ રિલેશન હશે, મને ખબર નથી. પણ જ્યારે એમણે આવી વ્યાખ્યા કરી છે તે લિવ ઇન રિલેશન માટે એ માનતા હશે કે લિવ ઇન રિલેશનમાં તમામ જે લોકોને રહેવું જોઈએ, લગ્ન વગરથી છુટકારો મેળવો, આ સમાજની જે પરંપરા, ભારતીય પરંપરા માટે શ્રેષ્ઠ ગણાય છે, એ તમામને તમે એના ઉપર માટી નાખો, એને કબર ખોતીની અંદર નાખી દો, દાટી દો. એટલે આવા સાધુઓની હું વાત કરું, એમનો વિરોધ નથી કરતો, પણ એમના ઉપર મને દયા આવે છે. કદાચ એમણે જોકના ભાગરૂપે, જોક્સ નામ ચુટકલામાં ભાગરૂપે કીધું હશે આ, પણ એ સંત છે, એમને બોલતા પહેલા 50 વખત વિચારવું જોઈએ. સમાજમાં એક વાત છે જે લવ મેરેજ પણ કરે છે, જેને લાગે છે કે મારે લવ મેરેજ કરવું જોઈએ. ભગવાન કૃષ્ણની જો તમે વાત કરો તે તો રાધા કૃષ્ણની તો મૂર્તિઓ છે જગ્યાએ જગ્યાએ. તમે સોચો, ભગવાન શિવ એમને એક વખત નહીં બે બે વખત લગ્ન કર્યા, તો શું એમને આવું કર્યું? ભગવાન વિષ્ણુ, ભગવાન તમામ લોકોએ જે મેરેજ કર્યા કે તમામ વસ્તુ કરી, તો તેઓ સિસ્ટમેટિક આ રીતે કર્યું. એટલે સવાલ એમને બોલતા પહેલા વિચારવું જોઈએ કે તેઓ શું બોલી રહ્યા છે. એ મજાકના ટોનમાં કહેતા હોય તેમને સ્પષ્ટતા કરવી જોઈએ, ભાઈ હું તો આ મજાકના ટોનમાં કહું છું. અને જો ગંભીર થઈને કહેતા હોય તેમને કેવું છે હું ગંભીર થઈને માનું છું, અને સ્પષ્ટતા કરવી જોઈએ હું લિવ રિલેશનમાં માનું છું. અને શું એ પોતે રહે છે? જો એમના માતા પિતાએ સિસ્ટમેટિક રીતે જે કહે છે કે એ આપઘાત ના કર્યો હોત, એ ભાઈનો જન્મ થયો ન હોત. એ વાત તમે પણ સ્વીકારો છો, હું પણ માનું છું. જ્યારથી આ પૃથ્વી ઉત્પન્ન થયું છે ત્યારથી તમામ વસ્તુ થઈ રહી છે કે પુરુષ અને સ્ત્રી મળે તો જ નવી સૃષ્ટિનું નિર્માણ થાય છે. અને એ ભાઈ એને સુસાઇડ સાથે ગણાવી દે છે. તમે વિચાર કરો કેટલું પવિત્ર વસ્તુ છે.
જે ભગવાન રામના લગ્નમાં જે મંત્રો બોલાય છે, આજે પણ હિન્દુ વિધિ પ્રમાણે કે સનાતન ધર્મ એ જ મંત્રોથી આપણે લગ્ન કરતા હોઈએ છીએ. છતાં જો એને તમે સુસાઇડ સાથે ગણાવો તો તમારા સંતપણા ઉપર, હું કહું છું ને કે તમારા સંત ઉપર કલંક છે, તમે આવું બોલો છો. આ મારું વ્યક્તિગત માનતા છે, હું કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયની આ વાત નથી કરતો, આ ઘટના પૂરતી હું તમને આ વાત કરું છું. સમજો, હું તમને સ્ટોરી કહું આવી એક સ્ટોરી, કાલ્પનિક સ્ટોરી તમે સમજો. જેમ ધુરંધર છે ને, રિયલ બેઝ ઘટનાથી આ કાલ્પનિક સ્ટોરી બનાવી છે. તો રિયલ બેઝ ઘટના કે આવા જ એક સંત આવી રીતે ભાષણ આપતા હોય, ભાષણ આપતા આપતા એમને આવું કોઈ ખોટી વસ્તુ કરે, કોઈ માણસ એમની પાસે જાય, હાથ જોડે અને કે મહારાજજી તમે આવું ખોટું કર્યું છે, અને લાફા લાફી કરવા માંડે, તો આ સ્ક્રિપ્ટ છે, સાચી હોય ના હોય હું કહેતો નથી, પણ આવું થઈ શકે. ફિલ્મોમાં આવું ઘણી બધી વસ્તુ આપણે જોતા હોઈએ છીએ, આવું થાય છે. કરે તો એ સાધુની શું ઇજ્જત રહી જાય એ ફિલ્મમાં પણ અને રિયલ જિંદગીમાં પણ. પણ આપણે એવું કહેતા નથી, આપણે એવું માનતા નથી કે આવું કંઈક થાય. સવાલ એટલું જ છે કે સમગ્ર ઘટનાક્રમમાં એમને ન બોલવું જોઈએ, ન કરવું જોઈએ, તમામ વસ્તુ એમને સ્વીકારવી જોઈએ.
સર, મેરેજ વાળા મુદ્દા પર જ ટકેલા રહીએ તો અત્યારે આરતી સંઘાણી આ નામ ખૂબ જ ચર્ચામાં છે અને હાલમાં જે રીતે આરતી સંઘાણીનો સુરતના એક કાર્યક્રમમાં બહિષ્કાર થયો હતો, તો એને લઈને તમે શું વિચારો છો અને આંતરજાતીય લગ્ન આ મુદ્દા વિશે શું વિચારો છો?
જી જી જો લગ્ન કોઈ ખરાબ હોતા નથી નિરાલી, લગ્ન કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. આખા વિશ્વમાં તમે પુખ્ત છો, તમે સ્વતંત્ર છો, એના હું પાકમાં છું, હું એના ફેવરમાં છું. ભગવાન કૃષ્ણે લગ્ન કરાયેલા, એટલે પોતે પ્રેમ કર્યો છે. રાધા આજે રાધા કૃષ્ણના મંદિર કેટલી જગ્યાઓ છે. ભગવાન કૃષ્ણે સુભદ્રાને કીધું તું રથ ચલાવજે, કારણ કે તે કૃષ્ણથી પ્રેમ કરતા હતા અને બલરામ નારાજ થયા હતા કે રથ તું ચલાવજે, જેથી એવું કહી શકાય કે છોકરી રથ લઈને ગઈ છે, છોકરી અર્જુન બગાડીને ગઈ છે. ભગવાન કૃષ્ણ પોતે પ્રેમમાં માનતા હતા. અને આજે તમે એવું કહો કે ભાઈ આ પ્રેમ અંતર લાગી ન થવી જોઈએ, તમામ વસ્તુ એક પક્ષ હોઈ શકે છે, જો મા બાપનું કન્સર્ન હોઈ શકે છે. આજે સરકારે પણ એક નિયમ બનાવી દીધો છે કે ભાઈ હવે જે ગ્રેડ 2 અધિકારી છે એ એનું કન્સર્ન આપશે, તમામ વસ્તુ થશે, એટલે પ્રેમ પર પહેરાની વાત છે. પણ મા બાપ જો આ તો એક પક્ષ છે, બીજી પક્ષ મા બાપનું કન્સર્ન. સમાજમાં ઘણા એવા બધા લગ્નો થાય છે કે છોકરીઓ દીકરીઓ લોકો ફોસલાવી જાય છે, એમને પટાવી જાય છે, પછી એમની જિંદગી જે છે દોજક દેવી થઈ જાય છે. પણ દર વખતે આવું થાય એ પણ જરૂરી નથી. દર વખતે જે છોકરી છે સમાજની અંદર લગ્ન કરે તો પણ એનો પતિ ન ભાગી જાય કે ન ગુજરી જાય કે ન અપંગ થઈ જાય કે ન કંઈક કરી નાખે, એ કોઈ એનું એ ઉદાહરણ નથી. એટલે એવું કંઈ તમે માની શકો નહીં કે તમે સમાજની મંજૂરીથી લગ્ન કરો અને કાલે ઉઠીને તમારો પતિ છોડીને તમને જતો રહે તો સમાજ તમને મદદ કરવા આવવાનો નથી. એનું શ્રેષ્ઠ ઉદાહરણ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, તમે સમજો. પણ સવાલ અહીં એ છે કે આ ઘટના જો પર્ટિક્યુલર, કારણ કે દરેક કેસ અલગ હોય છે, આ ઘટનાની અંદર જે બેન છે આરતીબેન, એમણે પોતાનો વિડીયો જાહેર કર્યો કે ભાઈ મેં તો લગ્ન કરી લીધા છે, આ તમામ પ્રકારની વસ્તુ કરી, સમાજમાં વિરોધ થયો, એમને પિતાએ કીધું કે મારી દીકરીએ વિશ્વાસઘાત કર્યો છે. ઠીક છે. એના પછી જે એમનું રેકોર્ડિંગ આવ્યું એ ખૂબ આપત્તિજનક હતું. એમણે સમગ્ર સમાજને જે કહેવાનું હતું એ કીધું, દીકરી આવું નહીં, દીકરી તેવું નહીં, તમે તમારા મુદ્દા પ્રમાણે વાત કરી નહીં, તમે સમાજને ભાંડી. સીધી રીતે વાત કરીએ, જે સમાજે તમને કાર્યક્રમો આપ્યા, જે સમાજે તમને સ્ટેજ આપ્યું, જે સમાજે તમને પૈસા આપ્યા, એ સમાજે તમને ખોટું બોલવા લાગ્યા. આપણે એવું નથી માનતા એમનું સાચું હતું ખોટું, એ એમનો પક્ષ છે. તો સ્વાભાવિક છે કે જ્યારે સમાજને એવું લાગ્યું કે આ ખોટું છે, તો પછી સમાજ એનો વિરોધ પણ પોતાની રીતે કર્યો. આપણે એ પણ ખોટું માનીએ છીએ કે ભાઈ જો તમે કોઈની રોજી રોટી ન આપી શકતા હોય તો તમે રોજી રોટી છીનવાનો અધિકાર નથી, અને એમની રોજી રોટી એમની કળા જે છે એ રીતે જ એમનું ઘર ચાલવાનું છે. એટલે તમે કોને તમે સાચા કહેશો, કોને ખોટા કહેશો, એના ઉપર આપણે જવા માંગતા નથી.
હમ
પણ ઘટનાક્રમ થઈ રહ્યું છે, વર્ષોથી પ્રેમના વિરોધ પણ થાય છે, પ્રેમના સમર્થનમાં પણ લોકો આવે છે. પણ એટલું જરૂર છે કે યુવા હૃદયને, યુવા દિલોને આપણે અટકાવી ન જોઈએ, આપણે એમને સ્વતંત્રતા આપવી જોઈએ. આપણે કોઈ બાળકોના માલિક નથી. પણ એક વાત જરૂર છે, જંગલમાં જે ઝાડ ઉગે છે એ અસ્તવ્યસ્ત ઉગે છે. માલી જે છે એ બગીચામાં જે રીતે કાપી કૂપીને એને સુંદર બનાવે છે, મા બાપ જે છે એ બી કામ કરે છે. માળીનું જે કામ છે, થોડું કાપે, થોડું શિસ્તમાં રાખે, કાપવાનું ઇન the sense શિસ્તમાં રાખે તો બાળક સુંદર ડિસિપ્લિનમાં રહે, એ એક પ્રયત્ન હોય છે. પણ કેવું છે, બંને પાસા છે નિરાલી. આપણે કોઈને સાચું કે ખોટું માટે હું કોઈ અધિકૃત વ્યક્તિ નથી કે કોઈ નિષ્ણાત નથી કે કોઈ હું સંત મહાત્મા નથી.
હમ
જે સમાજમાં ઓબ્ઝર્વેશન છે એ ઓબ્ઝર્વેશન હું તમને વાત કરું.
બરાબર. સર, હવે લગ્નથી પાછા રાજનીતિ પર ફરીએ તો કોંગ્રેસમાં જે પાટણની જે ઘટના છે તેને લઈને તમે શું વિચારો છો અને એ ઘટનાથી કોંગ્રેસની રાજનીતિમાં કેટલી અસર થશે?
જો હું સીધી રીતે કહું તો કોંગ્રેસમાં સાચી લોકશાહી છે એ પ્રતિપાદિત થાય છે કે તમે કોંગ્રેસની ઓફિસમાં તોડફોડ કરીને કોંગ્રેસમાંથી ટિકિટ લઈ શકો છો, કોંગ્રેસના નેતાઓને ગાળો આપીને લઈ શકો છો, તમે RAHULGANDHIને, priyankagandhiને કે એની નીતિ ઉપર તમે કુઠારાઘાત કરીને, પ્રહાર કરીને તમે વાત કરી શકો છો, તો પણ કોંગ્રેસમાં તમે રહી શકો છો. પણ દેશની દૃષ્ટિએ માનીએ તો આ ખોટું કહેવાય. તમે તમારી વાત પ્લેટફોર્મ પર મૂકો, ન સંભળાય તો તમારી જવાની જરૂર છે. કાલે જે રીતે તાળાબંધી થઈ, એ રીતે કિરીટ પટેલ દ્વારા પ્રેશર ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો, હંગામો થયો, મીડિયામાં તમામ વસ્તુઓ આવી. એક તરફ તો કોંગ્રેસ પોતાનું જન આક્રોશ યાત્રામાં વ્યસ્ત છે તેના નેતાઓ, બીજી તરફ તેના નેતાઓ અંદર અંદર જે છે એ અસ્તિત્વની, સહઅસ્તિત્વની કે પછી વર્ચસ્વની લડાઈ લડતા દેખાઈ રહ્યા છે કે કોને હોદ્દો મળે, કોને હોદ્દો નહીં મળે. સવાલ કોંગ્રેસના નેતાઓને એ વિચારવાની જરૂર છે કે 30 વર્ષથી કોંગ્રેસ નથી સત્તામાં. હવે જો 30 વર્ષથી સત્તામાં ના હોય તો તમારી પ્રાથમિકતા શું હોય? અંદર લડવાની ના હોય, તમારી પ્રાથમિકતા હોય કોઈ પણ રીતે સત્તા મેળવવી. આગામી દિવસોમાં તમે જુઓ, સીધી રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે. હવે જો ચૂંટણીઓમાં જ તમે વેર વિખેર દેખાશો તો પ્રજા તમને કઈ રીતે મત આપશે? આપણે કંઈ કોંગ્રેસના હિતૈષી નથી કે હું કોંગ્રેસી નથી, પણ જો તમારે એક સારા સૈનિક કે તમારી વિંગ કે સારો મોરચો બનવું હોય તો શિસ્તની જરૂરિયાત છે. તમે લોકશાહી હોઈ શકે, તમે વિરોધ કરી શકો, પણ દબાઈને ધમકાઈને પક્ષને આવું કરો એ કોઈ પણ કાર્ય ચાલે નહીં અથવા ચલાવી લેવાય નહીં. પણ કોંગ્રેસની હાલત પતલી છે એ કહી શકાય છે. હજુ પણ આવી ઘટનાઓ, દુર્ઘટનાઓ થશે આગામી દિવસોમાં, એ પણ આપણે કોંગ્રેસ માટે જોવા જેવી બાબત છે. જો કોંગ્રેસ પોતાની રીતે શિસ્ત માટે કે પોતાની રીતે કોઈ એક નિશ્ચિત રણનીતિ નહીં બનાવે તો.
હવે થોડું આમ આદમી પાર્ટી વિશે પણ વાત કરી લઈએ તો ગોપાલ ઇટાલિયાએ જે રીતે પીએસઆઈ સામે હાથ જોડીને વિરોધ નોંધાવ્યો હતો, એને તમે કેવી રીતે જુઓ છો?
જો બંને સવાલોનો જવાબ હું આપી દઉં તમને. એક ગોપાલ ઇટાલિયા, બીજું CHAITARVASAVA. ગોપાલ ઇટાલિયાએ જે રીતે કર્યું સ્વાભાવિક છે, તેમનો વિરોધની પદ્ધતિ છે. વિસાવદરમાં તેમને વર્ચસ્વ સાચવવું છે. ગોપાલ ઇટાલિયાની પદ્ધતિને તો કદાચ તમે ખોટા કહી શકો છો, પણ એના જે સવાલો હતા એ સાચા હતા. એમણે અરજી આપી હતી, કલેક્ટરને વાત કરી હતી, એક સિલસિલાવાર તેમણે માહિતી આપી કે મેં કલેક્ટરથી લઈને પ્રાંત સુધી કલેક્ટર બધાને આપ્યું કે કડદો થાય છે ત્યાં તપાસ કરો, કંઈ ના થયું એટલે કાર્યકર્તાઓ ત્યાં ગયા અને અચાનક ફરિયાદ લઈ લેવામાં આવી. પોલીસ ફરિયાદ લઈ લે છે ખાલી કહેવાથી. એવી જ ઘટના તમે જુઓ સીધી રીતે સુરતમાં બને છે, કોઈ કે પોલીસ ફરિયાદ લઈને આમ આદમી પાર્ટી લોકોને ફિટ કરી દે છે. મતલબ સાફ છે કે તમારે એમાં જો કોઈ પણ ઘટના ઘટે, એક્સિડન્ટ થાય, મૃત્યુ થાય, હત્યા થાય, તેમાં કોર્ટ શું જુએ? તમારું ઇન્ટેન્શન શું છે? શું કે તમારું ઇન્ટેન્શન શું છે? આમાં ઇન્ટેન્શન ગોપાલ ઇટાલિયાનું સ્પષ્ટ દેખાય છે કે ભાઈ ન્યાય મળવો જોઈએ, ખેડૂતોને ન્યાય મળવો જોઈએ, એમની પાસેથી જે પૈસા લેવામાં આવે છે એ ન લેવામાં આવે. પણ પોલીસે શું કર્યું? એ દબાવવાનો પ્રયત્ન. લોકો બધું જોઈ રહ્યા છે, યાદ રાખજો. બીજી વાત તમને હું ચૈતર વસાવાની કહી દઉં તો CHAITARVASAVA જે રીતે જનનાયક બનીને નીકળી રહ્યા છે, ગુજરાત જોડો યાત્રા એ લોકોની સફળ થઈ ગઈ છે. મોટી સંખ્યામાં તમે જો ઉમરગામથી લઈને અંબાજી સુધી જે રીતે લોકો મહત્તમ જોડાઈ રહ્યા છે, એ જે છે એ બતાવે છે કે ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે તે આદિવાસી પટ્ટામાં એક હીરોની જેમ છે. એટલા માટે એને જોવા માટે અંબાજીમાં તમે જતા રહો ગયા ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. નર્મદા ભલે પોતાના વિસ્તારમાં ન જઈ શકતા હોય ડેડિયાપાડા, પણ નર્મદા, ભરૂચ, ડાંગ જ્યાં જાય છે ત્યાં આદિવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય છે.
ભારત જોડો, જે ગુજરાત જોડો યાત્રા તરીકે તેઓ તમામ વસ્તુઓ કરી છે, એની અંદર તમે જુઓ કઈ રીતે તમામ ઘટનાક્રમ થઈ રહ્યું છે. સરકારને પણ એનાથી ડર લાગી રહ્યો છે ધીરે ધીરે કે કઈ રીતે આનું તોડ કાઢવામાં આવે, અને એટલા માટે એના ઉપર આરોપણ પણ લાગે છે. મનસુખ વસાવા પણ એમના ઉપર આરોપો લગાવે છે, પણ એ ટસથી મસ થતા નથી. એ લડાઈ સરકાર ઉપર પ્રહારો, આદિવાસીઓ લઈને વાત, વિસ્તારની વાત, એમના અધિકારીની વાત, પેસા એક્ટની વાત, સનદ આપવાની વાત, પ્રાથમિક સુવિધાઓ આપવાની વાત, એ તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત તેઓ કરતા હોય છે. હું જો મારે 10માંથી નંબર આપવું હોય તો હું ચૈતર વસાવાને 10માંથી 10 નંબર આપવા તૈયાર છું. એ પોતાના કેમ્પેઇનમાં સ્થાનિક સ્વરાજ ચૂંટણીની દૃષ્ટિએ ખૂબ સારું કામ પાર્ટી માટે કરતા દેખાય છે.
તો આ હતા આપણી સાથે અનિલ પટેલ. અનિલભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ.
ધન્યવાદ, ધન્યવાદ.
તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.